ભાવનગર જિલ્લાના ફરીયાદકા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન બોગસ મતદાનને લઈને ભારે હોબાળો થયો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના ફરીયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. સવારથી જ મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી હતી, પરંતુ બપોર બાદ અચાનક પરિસ્થિતિ ગરમાઈ હતી. ગામના જાગૃત નાગરિકો અને કેટલાક ઉમેદવારો દ્વારા બોગસ મતદાન થઈ રહ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ કેટલાક શખ્સો દ્વારા અન્ય મતદારોના નામે બોગસ મતદાન કરવામાં આવી રહ્યું હતું. આ વાતની જાણ થતાં જ ગ્રામજનો ઉશ્કેરાયા હતા અને મતદાન મથક પર મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. પરિસ્થિતિ એટલી તંગ બની ગઈ હતી કે મામલો શાંત પાડવા માટે પોલીસને બોલાવવી પડી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટોળા વિખેરવાનો પ્રયાસ કર્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જો કે બોગસ મતદાનના આક્ષેપોને કારણે ચૂંટણી પ્રક્રિયા થોડા સમય માટે ખોરવાઈ હતી.
સરકારી કર્મચારીની સામે આ બન્યું છે, બરોબર છે? અમારો દોષ હોય તો કયો.
આમ આમ કર્યું, બહાર નીકળો એમ એનો વાંધો છે. આ જો આ સાહેબ, આ સાહેબે તો નારા કર્યા. હું વિડીયો શૂટિંગ આપું. નારા કેવા નારા કર્યા અમને? આ સાહેબે તો ભાઈ અમને નારા કર્યા છે. બહુ મારી પાસે વિડીયો શૂટિંગ. તમારું નામ સાહેબ, તમારું નામ કયો મને? એ ભાઈ, એમ કહો. સાહેબ, નારા કરીને આપો, ધોકાવાળી કરો. તમે નારા મહેરબાની કરીને મારો ઉમેદવાર છે.
ઉમેદવાર છે, એનો હક અને અધિકાર ન માંગી શકે? પણ એમ કહે છે કે એક મતમાં હું ફેર પડી જાય?
ઉમેદવાર છે, મારો છોકરો છે, લડે છે.
તમારે રાખવું પડે ભલા.
આ ઘટનાને કારણે ફરીયાદકા ગામમાં ચૂંટણીના પરિણામો પર શું અસર પડશે તે જોવું રહ્યું. BE NEWS સમગ્ર ઘટના પર નજર રાખી રહ્યું છે અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો અને વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.